ઉલબણ ભોગ. નંબર છ, લોક વિરુદ્ધ કાર્યમાં નંબર છ લખો. જીવનમાં ક્યારેય પોતે કરેલા સુકૃતોની પોતે પ્રશંસા નહીં. સ્વદાન પ્રશંસા આ શબ્દ છે. દાનની સાથે મેં બધા જ સુકૃત વણી લીધા. માંસ ખમણ કર્યું એટલું બોલો બરાબર, અરે મારા પાસે કઈ તકલીફ તબિયત ઠેકાણા નતા, આમ હતું તેમ હતું, પણ આપણે કરી લીધું. બહુ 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 કોઈ પૂછે કેવી રીતે કર્યું? દેવગુરુ. જયેશભાઈ આટલો મોટો લાભ મળ્યો, દેવગુરુ પસાર. સ્વદાન પ્રશંસા એ પણ શિષ્ટ લોક વિરુદ્ધ છે. હા, હિમાલય પર ચડી આવે ને, ચડીને આવે, પછી આવે, પછી એના સાત દાડા ભાષણ ચાલે કે ના ચાલે? અમે અહીંથી આમ ગયા, પછી ત્યાં ગયા, પછી હું ઉપર ચડ્યા, પછી આમ કર્યું, વચ્ચે આમ ઠંડી આવીને વાવાઝોડા આવ્યા ને વરસાદ આવ્યા, એની વચ્ચે પણ અમે આવી રીતના પહોંચ્યા. આ બધું શું છે? તમારા સુકૃતની તમે પ્રશંસા કરશો તો તમારા સુકૃતના બાંધેલા પુણ્યના ભાગાકાર થશે. બીજાના સુકૃતની અનુમોદના તમારા પુણ્યના ગુણાકાર, પોતાના સુકૃતની અનુમોદના પુણ્યના ભાગાકાર. કોઈ પૂછે દેવગુરુ પસાય, કોઈ પૂછે સંઘે સરસ લાભ આપ્યો, વાર્તા પૂરી. પાછું આ બધામાં નહીં લગાડતા. નાનું બાળક કદાચ બોલે તો એને એમ નહીં કહેવાનું બસ કર બસ કર, બધું પુણ્ય ખે ખોઈ નાખે. એને સાંભળવાનું, એને પંપાળવાનું, એમ એમ એવું બહુ સરસ. એ જ છોકરો આગળ જતા સમજણો થશે એટલે ઓટોમેટિક એને ખ્યાલ આવશે કે ભાઈ આપણે આપણા ગાણા ગાવાના. કેટલાક તો એવી હસ્તીઓ હોય છે, એ બેસે ને સમિતિને કમિટીમાં, એટલે આખી કમિટી ઉપર પોતે જ કબજો લઈ લે, બોલવાનું એવું શરૂ કરે એવું શરૂ કરે, બાકી બધાએ બોલવાનું. ક્યારેય તમારા સુકૃતની પ્રશંસા નહીં કરો. સુકૃત કેવું જોઈએ? ગુપ્ત. તમને ખબર છે વરસાદ આવે ત્યારે સૂર્ય ક્યાં હોય? એટલે ગુપ્ત, છુપું. સૂર્યને લીધે જ વરસાદ આવે છે એ પણ નક્કી છે. સૂર્ય વરસાદ મોકલે છે છતાં વરસાદ પડે છે ત્યારે છુપાઈ જાય છે. અને જો બહાર આવે ને વરસાદ વખતે તો એ વરસાદને શું કહેવાય એ તમને ખબર છે. સમજી ગયા આટલામાં? તમારા સુકૃત વખતે તમે તમારું નામ જો બહાર લાવવાની કોશિશ કરો, તમે મોર જેવા થઈ જાઓ. મોર કળા કરે, ઉઘાડો પડી જાય. માં જેવા બનો. સ્ત્રી માં બને ને પછી એના દીકરાનું જ્યારે નામ પાડવાનું આવે ત્યારે દીકરા સાથે કોનું નામ આપશે?
બાપની. કોઈ સંજય લીલા ભણસાલી જેવાને છોડો બાજુ પર, બાકી માં પોતે પડદાની પાછળ રહે છે, જન્મ આપે છે, નવ મહિના પાળે પોષે છે, એને મોટા કરવાની જવાબદારી પણ માની છે, એનામાં સંસ્કાર નાખવાની પણ જવાબદારી માની. પણ એ જ છોકરાને જ્યારે સ્કૂલમાં બેસાડશે, એનું જ્યારે ફોર્મ ભરવાનું આવશે ત્યારે નામ કોનું લખાવશે? માં ગુપ્ત સુકૃતિ છે. આપણે પણ આપણા સુકૃતને કેવા રાખવાના? ગુપ્ત. કોઈ સુકૃતની જાતે પ્રશંસા નહીં કરો. અને યાદ રાખજો, જે સુકૃત સારામાં સારું કર્યું હશે એની સુવાસ લાંબા સમય સુધી ચાલશે. કેમ કુમારપાળની સુવાસ આજે પણ ચાલે છે? કેમ વસ્તુપાળની ચાલે છે? કેમ તેજપાળ યાદ આવે છે? કેમ દેદાસા, ઝાવડસા, ભાવડસા, પેથડસા, ઝાંઝણસા આજે પણ ઇતિહાસની અંદર અમર છે? કેમ જગડુશાનું નામ અમર છે? કેમ ભામાશા ભૂલાતા નથી? કારણ કે સુકૃત જાહેર કરવા માટે એમણે સુકૃત નતા કર્યા, એ તો શાસનના કાર્યો કરવા માટે સુકૃત.